Street food નામ સાંભળીએ ને એટલે આપણા બધાના મોઢામાં પાણી આવી જાય અને આપણે ત્યાંથી નીકળ્યા હોય ને રસ્તા ઉપરથી તો એના ખાતા પોતાની જાતને રોકી જ ના શકીએ. પણ એ એટલું પણ ચોખ્ખું નથી હોતું. એક તો એ લોકો છે ને કોસ્ટ કટિંગ કરવા માટે બહુ જ હલકી ગુણવત્તાની વસ્તુઓ વાપરતા હોય છે અને ધૂળ પણ રોડ ઉપર એટલી બધી ઉડતી હોય છે ને એના ઉપર. પણ આપણે એ છે ને ઘરે બનાવવાનું એટલે અવોઇડ કરીએ છીએ કે બહારનો જે લારીનો ટેસ્ટ હોય ને ઘરે નથી આવતો. તો ચાલો આજે આપણે લારીનો ટેસ્ટ ઘરે લાવીશું. તો એના માટે અહીંયા છે ને મેં ત્રણ ચમચી જેટલા કાચા શિંગદાણા લીધા હતા, એને આપણે પહેલાં શેકી લેવાના છે. થોડા શિંગદાણા શેકાય ને એટલે વચ્ચે મેં અહીંયા પાંચ જેટલા સૂકા લાલ મરચાં લીધા છે, એને પણ આપણે ઉમેરી દેવાના છે, જેથી એમાં પણ જે ભેજનો ભાગ હોય ને એ ઉડી જાય. તો અહીંયા જો આપણા શિંગદાણા અને લાલ મરચાં બંને શેકાઈ ગયા છે. હવે અહીંયા મેં એક વાટકો લીધો છે, એમાં આપણે બધું મિશ્રણ એકઠું કરવાના છીએ. તો આપણે આ પેનમાંથી આ મિશ્રણને આમાં લઈ લઈએ અને ફરીથી એ જ પેનમાં અહીંયા મેં પંદરેક કળી જેટલું લસણ લીધું છે. લસણને છે ને એના ફોતરા સાથે જ આપણે લેવાનું છે, ફોતરા નથી કાઢવાના અહીંયા આપણે. અને ફોતરા ઉપર છે ને થોડા ગુલાબી ડોટ્સ આવે ને એટલું આપણે શેકાવા દેવાનું છે. એવું શેકાઈ જાય એટલે અહીંયા મેં સૂકું ટોપરાનું છીણ લીધું છે. સૂકું ટોપરું પણ તમે લઈ શકો છો, પણ આ રીતે છીણ કરીને મેં સ્ટોર કરેલું છે ને તો ચાર ચમચી જેટલું અત્યારે હું છીણ લઈ રહી છું. તમે આની જગ્યાએ જે કાચલી આવે ને એને કટ કરીને પણ લઈ શકો છો. એ ઉમેરી અને ત્યારે ગેસ બંધ કરી દેવાનો. અહીંયા પેન ગરમ જ છે, તો ગરમ પેનમાં જ જો આપણું ટોપરાનું છીણ સરસ શેકાઈ ગયું છે, આપણે એને પણ બાઉલમાં લઈ લઈએ. અને હવે આ મિશ્રણને છે ને આપણે પહેલાં પ્રોપર ઠંડુ થવા દેવાનું છે, પછી આપણે આમાંથી આગળની પ્રોસેસ કરીશું. હવે અહીંયા મેં છ જેટલા બટેકા લીધા છે અને મેં બાફીને રેડી રાખ્યા છે. બટેકાને બાફીને પ્રોપર ઠંડા કરી લેવાના, જેથી એ ચીકણા ના લાગે આપણને. બટેકાની છાલ નીકળી જાય ને એટલે આ રીતે પાઉંભાજી મેશર લઈને એને મેશ કરી લેવાનું અથવા તો છીણીથી એને છીણી લેવાના. બટેકા સાવ ગળી જાય ને એટલા એને નથી બાફવાના, આ રીતે થોડા કડક જ આપણે એને રાખવાના છે. હવે એ જ પેનમાં મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. અહીંયા તેલ ગરમ થાય એટલે એમાં એક નાની ચમચી જેટલી આપણે રાઈ ઉમેરી દઈશું. થોડી અમથી આપણે હિંગ ઉમેરવાની છે, એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરવાનું છે અને પંદર એક જેટલા આપણે મીઠા લીમડાના પાન લીધા છે એ ઉમેરી દઈશું. એનું પ્રમાણ છે ને આપણે આગળ પડતું રાખવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ અડધા ચમચા જેટલો મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે. આ બનાવવા માટે છે ને મેં ચાર જેટલા તીખા લીલા મરચાં, એક મોટો ટુકડો આદુનો અને દસેક કળી જેટલું લસણ અહીંયા લીધું હતું. આપણે શું કરીએ ખબર છે, જ્યારે કંઈક Street food બનાવવાનું હોય ને ત્યારે ભરી ભરીને મસાલા એમાં ઉમેરતા હોઈએ છીએ, એટલે જ છે ને બહાર જેવો ટેસ્ટ નથી આવતો. જે લારીમાં ને ત્યાં અમુક વસ્તુઓ બનતી હોય ને એમાં ખૂબ જ લિમિટેડ મસાલા પડતા હોય છે.
તો પણ એટલું ટેસ્ટી બને છે. તો આજે આપણે એ જ કરવાના છે. લિમિટેડ મસાલામાંથી જ આપણે vadapav બનાવીશું અને એ એકદમ લારી જેવું બનશે. તો જો આદું સરસ એની કચાશ ઉડી જાય, એવું સંતળાઈ જાય ને એટલે આપણે જે બટેકા મેશ કરીને રાખ્યા હતા એ આપણે ઉમેરી દઈશું. બધું જ સરસ મિક્સ કરી એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. આપણે બટેકા બાફતી વખતે મીઠું ઉમેર્યું હતું એટલે એ વાત ધ્યાન રાખવાની. અને અડધી ચમચી જેટલી આપણે એમાં હળદર ઉમેરી દઈશું. બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. બસ આટલા જ મસાલા જે vadapav નું વડું બને ને એમાં પડતા હોય છે. છેલ્લે આપણે એમાં બે ચમચી જેટલા ધાણા ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ અહીંયા મેં બંધ કરી દીધી છે અને હવે આપણે આને છે ને પહેલાં પ્રોપરલી ઠંડુ થવા દેવાનું છે. તો જ્યાં સુધી આપણું મિશ્રણ ઠંડુ થાય ને ત્યાં સુધી આપણે જે ખીરું બનાવવાનું છે ને એ બનાવી લઈએ. એના માટે અહીંયા મેં દોઢ કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને મેં ઓલરેડી ચાળી લીધો છે પહેલાં, એ આપણે લઈ લઈશું. સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરવાનું છે અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે આનું છે ને મીડિયમ થીક ખીરું બનાવી લઈશું. ખીરું આપણે છે ને થોડું થીક રાખીશું જેથી એનું કોટિંગ સરસ વડા ઉપર થાય અને આ રીતે ખીરું બની જાય ને પછી એને લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલું આપણે સરસ રીતે ફેટવાનું છે. આ કરવાથી જ જે વડાનું બહારનું ટેક્સચર છે ને બહુ જ સરસ આવે છે. તો જો હજુ મને ખીરું થોડું થીક લાગી રહ્યું છે તો થોડું પાણી ઉમેરીને હું હજુ એને મિક્સ કરી લઈશ. જો આ રીતે પોરિંગ કન્સિસ્ટન્સીનું આપણું ખીરું હોવું જોઈએ. તો આપણે હવે આને સાઈડમાં મૂકી દઈએ અને લઈ લઈએ એક મિક્સર જાર. એમાં આપણે જે મિશ્રણ બનાવીને રાખ્યું હતું ને ચટણી માટે એ ઉમેરી દઈશું અને એમાં આપણે છે ને બે ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. અહીંયા મેં કશ્મીરી લાલ મરચું લીધું છે. બહાર છે ને એ લોકોની ચટણી આ જે હોય ને એ એકદમ લાલ હોય છે, કારણ કે એ લોકો છે ને કલરવાળું લાલ મરચું ઉમેરતા હોય છે. ઘરે આપણે જે નોર્મલ મરચું હોય ને એ જ ઉમેરવાનું, કલરની ટેન્શન નહીં કરવાની, સ્વાદ આપણે બહાર જેવો લાવીશું. મીઠું એમાં ઉમેરવાનું છે અને હવે એને ક્રશ કરી લેવાનું છે. આ રીતે જો ડ્રાય જે લસણની ચટણી આવે ને એ બનીને રેડી થઈ ગઈ છે. આ બનાવવામાં મેં બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કર્યો. આને તમે બનાવીને લગભગ બે મહિના જેટલું ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. બહાર પર આરામથી એ મહિના જેટલી તો રહેશે જ. હવે અહીંયા જો મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. મેં કાલે રાત્રે જ સમોસા આમાં તળ્યા હતા તો એ જ તાંતણામાં મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. એકાદ વાર તમે તેલનો રીયુઝ કરી શકો છો, પણ વારે વારે તેલનો રીયુઝ નહીં કરવાનો, કારણ કે પછી એમાં અમુક જે એના તત્વો હોય ને વધારે ઓછા કંઈક થવાથી એ તેલ છે ને આપણા હેલ્થને બહુ નુકસાન કરે છે. એટલે પણ બહારનું ખાવાનું આપણે એવોઈડ કરવું જોઈએ, કારણ કે એ લોકો આપણી જેમ વારે વારે તેલ નથી બદલતા, એક જ તેલમાં તળે રાખે અને પછી એ તેલ આપણને કેન્સર જેવી મોટી મોટી બીમારીઓ થવાનું પણ કારણ હોય છે.
હવે આપણે જે મિશ્રણ બનાવ્યું હતું ને એમાંથી મેં ચાર જેટલા મોટી સાઇઝના બોલ્સ બનાવીને રેડી કરી લીધા છે. ટોટલ આપણે છે ને એ મિશ્રણમાંથી છ આવા બોલ્સ રેડી થશે, એટલે કે છ vadapav તમે આ માપ વાપરશો ને તો બનાવી શકશો. હવે આપણે જે ખીરું બનાવ્યું હતું ને એમાં થોડો અમથો બેકિંગ સોડા ઉમેરી ઉપરથી છે ને એક ચમચી જેટલું ગરમ તેલ ઉમેરી હું ખીરાને સરસ ફેંટી લઈશ. અને તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે એમાં આ રીતે આપણે ધીરે રહીને આપણું વડું ઉતારી લેવાનું છે. જો આ રીતે આપણું જે વડું હોય ને એને ખીરાના વાટકામાં મૂકીને આ રીતે ચમચીથી છે ને ઉપર ખીરું ઉમેરી દેવાનું અને પછી એક કાંટા ચમચી લઈ લેવાની અને એનાથી સીધું આપણે તેલમાં મૂકી દેવાનું. આ રીતે કરવાથી છે ને મમરી પણ ઓછી પડે છે અને હાથ પણ ગંદા નથી થતા આપણા. અને આને આપણે છે ને વડું આપણું મોટું છે, આપણે તેલ ઓછું મૂક્યું છે, એટલે આ રીતે જે આપણો ઝારો હોય ને એનાથી ઉપર થોડું તેલ ઉમેરી દેવાનું, જેથી ઉપરથી પણ એ તળાય અને પછી થોડી વાર રહીને આપણે એને પલટાવી લેવાનું છે. તો જો અહીંયા આપણા વડા તળાઈને રેડી થઈ ગયા છે. આ રીતે થોડા આછા બદામી રંગના થાય ને એવા આપણે એને તળવાના છે. વડા જ્યારે ઉમેરીએ ને ત્યારે શરૂઆતમાં થોડી વાર પંદર સેકન્ડ જેટલી આપણે એને છે ને ગેસની ફ્લેમ ફાસ્ટ રાખી હતી અને પછી ધીરા ગેસે આપણે વડાને તળવાના છે. આમ કરવાથી તમે જ્યારે કોઈપણ ફરસાણ બનાવો ને તો એમાં તેલ નથી ભરાતું. જ્યારે તેલમાં ઉમેરે ને ત્યારે થોડી વાર ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની અને પછી ધીરા ગેસે એને તળવાનું. તો વડા અહીંયા તળાઈ ગયા છે. આ રીતે બાકીના વડા પણ હું તળી લઈશ, પણ એ પહેલાં આપણા જે વડા રેડી છે ને એમાંથી આપણે ગરમા ગરમ vadapav બનાવી લઈએ. તો અહીંયા જો મેં ઘઉંના લોટના જે પાઉં આવે ને એ લીધા છે. આપણે ઘરે જ્યારે કોઈ પણ વસ્તુ બનાવે ને ત્યારે એ પણ થતું હોય છે કે તમે તમારી ચોઈસ પ્રમાણે એમાં એ વસ્તુઓ આ રીતે હેલ્ધી લઈ શકો છો. હવે જે તવો હોય ને એમાં આપણે એક ચમચી જેટલું બટર મૂકી દીધું છે અને આપણે જે સૂકી લસણની ચટણી બનાવીને રાખી હતી ને એ તમારા ટેસ્ટ પ્રમાણે અત્યારે મેં અડધીથી પોણી ચમચી જેટલી ચટણી ઉમેરી છે. એને સહેજ બટરમાં શેકી લઈને આ રીતે પાવને બંને બાજુથી આપણે શેકી લેવાનું છે. બીજી બાજુથી બટર મને સહેજ ઓછું લાગતું હતું તો ફરીથી મેં લગાવી લીધું છે અને ફરીથી આપણે એને શેકી લઈશું. આ રીતે મેં લસણની ચટણીમાં ત્રણ જેટલા પાઉં શેકીને રેડી રાખ્યા છે. હવે એક vadapav તમને એસેમ્બલ કરીને બતાવું. આ રીતે શેકી લો ને તો એ લોકો તો તવામાં જ મૂકતા હોય છે, આપણે ઘરે બનાવીએ છીએ તો આ રીતે નીચે ઉતારીને વડું એમાં મૂકી દેવાનું છે અને આ રીતે થોડું આપણે દબાવી દઈશું. બોમ્બે સાઈડ જ્યાં vadapav સર્વ થાય ને એ લોકો પાવને શેકતા નથી, કાચા જ પાવ હોય અને અંદર બટર અને આ ચટણી અને વડું મૂકીને સર્વ કરતા હોય છે. પણ આપણે છીએ અમદાવાદી અને અમદાવાદમાં તો આપણને આ જ રીતના vadapav મળતા હોય છે. એની સાથે મેં ફુદીના અને ધાણાની ગ્રીન ચટણી સર્વ કરેલી છે. જેટલો ફુદીનો હોય ને એના કરતાં અડધા પ્રમાણમાં ધાણા લેવાના અને ટેસ્ટ પ્રમાણે લીલા મરચાં, મીઠું અને લીંબુનો રસ.
દાળિયા અને આદુનો ટુકડો ઉમેરીને મેં આ ચટણી બનાવી છે. તો આપણા એકદમ ટેસ્ટી એવા સ્ટ્રીટ સ્ટાઇલ vadapav અહીંયા બનીને રેડી થઈ ગયા છે. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને, તો બનાવી નાખો. એકદમ ઇઝી છે બનાવવા અને બહાર કરતાં પણ વધારે તમને ટેસ્ટી એ લાગવાના છે. તો જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર ચોક્કસથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી જય માતાજી.